સૌને મારા જય શ્રી કૃષ્ણ. મારું નામ સુધાબેન જયંતિભાઈ પુરોહિત છે અને અત્યારે હું Honolulu Hawaii થી ભાગ લઈ રહી છું. આપણામાં રિવાજ છે કે દીકરીને વળાવે ત્યારે દીકરીના હાથ કંકુવાળા કરીને ભીત ઉપર થાપા મારે છે, ત્યારે બાપનું હૃદય કેવું ચીરાય છે એ પીડા કાવ્યમાં વ્યક્ત થઈ છે. દીકરીના હાથના થાપામાં આજે પણ બાપનું હૃદય વસે છે. દીકરીના હાથના થાપામાં આજે પણ બાપનું હૃદય વસે છે. ન ભૂલાય દીકરી, આજે પણ હુંફાળો પ્રેમ વરસે છે. ન ભૂલાય દીકરી, આજે પણ હુંફાળો પ્રેમ વરસે છે. બાપુ તે કાળજાના કટકાને પારકો કર્યો. બાપુ તે કાળજાના કટકાને પારકો કર્યો. બાપુ કહે દીકરી શું કરું, આ છે કાયદો. બાપ કહે દીકરી શું કરું, આ છે કાયદો. છે પારકી થાપણ સોંપવી પડે એ છે કાયદો. છે પારકી થાપણ સોંપવી પડે એ છે કાયદો. આજે પણ ભીનાશ છે રુદિયામાં દીકરી, આજે પણ ભીનાશ છે રુદિયામાં દીકરી. બાપને વહાલી દીકરી, દીકરીને વહાલો બાપ. જે આંગણું ધમધમતું દીકરી તારા સાદથી, જે આંગણું ધમધમતું દીકરી તારા સાદથી, સૂનું થયું એ આંગણું આજ, સૂનું થયું આંગણું એ આજ. નમસ્કાર, આપને ગમશે.